તમે અનેક વાર જોયું હશે કે માં લક્ષ્મીજી મહાલક્ષ્મી છે. હા, અને લક્ષ્મી વગર કોઈનું સવારે ઉઠે ને તો જીવન પાર પડે નહીં, એક કલાક પણ આપણાને ના ચાલે જે જીવન આપણું. એ મહાલક્ષ્મી વિષ્ણુ ભગવાનના ચરણોમાં એના ચરણ રજની સેવા કરતા હોય છે માં કોમળ હાથે. હવે આપણામાંથી કેટલી બહેનો આપણા પતિના પગ દબાવો છો? કોઈ દબાવો છો પગ? ભૂલથી બીમાર હોય ત્યારે ભૂલથી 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 દબાવ્યા હોય એવું કઈ? આ હસવાની વાત નથી. હં, સવારે ઉઠો ને, સવારે ઉઠીને 2 મિનિટ માટે પોતાના પતિના રૂમમાં બેસો, આ તમારો હક છે. હા, તમે ભલે 1500 રૂપિયા કમાતા પતિના પત્ની હોવ, ભલે તમે 15,000 કમાતા પતિના પત્ની હોવ, પણ એના હૃદયની તમે રાણી છો. હા, આ સિંહાસન છે તમારું, આ મહારાણીનું સિંહાસન છે તમારા પતિનું હૃદય એ. અને એમાં કબજો કરી રાખો, એવી વાલી થઈને રહો, સુંદર શણગાર સર્જીને રહો કે એની નજર બીજે જાય જ ક્યાં. એવું મીઠું બોલો. હા, ભલે પછી તમે તમારા મનનું ધાર્યું કરો, પણ પહેલા એના ધારતા તો હા તમે કહો છો તે બરાબર જ છે, આવું કરવાનું. સવારે ઉઠો ને એટલે પહેલા થોડી વાર 5 મિનિટ માટે એના પગ દબાવવાના. હા, તમારા મા બાપે એને કન્યાદાન દીધું ને, અને તમે પછી નજર કરજો સમાજમાં કે કેટલા એવા હોય છે કે જે પીને મારતા હોય છે પોતાની પત્નીને, હાથ ઉપાડતા હોય છે લક્ષ્મી પર. તમારે ઘરે એવું છે નથી ને? તો એનો પાર માનો. એ સમાજમાં દુનિયામાં ફરીને લક્ષ્મીને લઈને આવે છે કે મારા ઘરને ચલાવવા માટે, મારી પત્નીને જીવવા માટે, મારા બાળકોને ભણાવવા માટે, ઇજ્જતથી સન્માનથી જીવવા માટે આટલું ઘર જોઈશે, આટલું રાચ રચીલું જોઈશે, આટલું અન્ન જોઈશે અને આટલા દાગીના જોઈશે એના શરીર પર. હા, પૂછો એ વ્યક્તિને કે જેના માથે એના પતિનો છત્ર નથી, એવી વ્યક્તિને કોઈને પૂછો કે જેના ઘરમાં પતિ નથી, અને એને પૂછો કે કમાવા જ્યારે બહાર જાય છે ને સમાજમાં, તો કેવી કેવી આંખો સામેથી પસાર થવું પડે છે, કેવી કેવી તકલીફોમાંથી પસાર થવું પડે છે એક ટંકના રોટલા માટે. તો શું તમે તમારા માથે આ છત્ર છે એટલું નથી સમજી શકતા કે તમે સૌભાગ્યવતી છો? હા, અખંડ ચાંદલો એના નામનો તમે કર્યો છે, એણે તમારી ઇજ્જત સંભાળી છે સમાજ વચ્ચે, તમને એવા લાયક બનાવ્યા છે. ક્યાંક જશો ને તો કહેશે કે આ તો મહારાજના પત્ની, આ તો રતનસિંહભાઈના પત્ની. હા, આવી રીતે તમારું નામ લેવાશે, આ તો રાજુભાઈના પત્ની. હા, આજથી થશે, આજથી થશે, થશે ને? બધી બહેનો હાથ ઉપર કરશે, કરો નહીં, કરશે. બધી બહેનો હાથ ઉપર કરશે એટલા માટે કે bhagvatji અને મારા વાલાની સામે હરિદ્વારમાં ગંગાજીની સાક્ષીએ આપણે એક વચન આપીએ છીએ આપણા પતિદેવને કે એમનું સન્માન જાળવીશું અને સવારમાં 5 મિનિટ એમના ચરણની સેવા કરીશું, પગે લાગીને પછી પોતાના કામે ચડી જઈશું. હાથ ઉપર કરો. જેટલી પણ સૌભાગ્યવતી બહેનો છે, તમારા મનમાં કંઈ પણ કડવાટ હોય ને, હોય, આપણામાં 2-4 કાણા હોય એવા એમનામાં 10-12 કાણા હોય. હા, કાણા બધામાં હોય. નહીં કરો ઉપર? હું કરું છું, લો, હું કરું છું, કારણ કે મારો વાલો છે મારો. હા, હું કરું છું કે સવાર સાંજ એના પગ દબાવીશ, મારા વાલાના પગ દબાવીશ, એનો પાડ માનીશ કે મારી લાજ રાખી છે. હા, હું પગ દબાવીશ એના, એને સવારે એના ચરણનો સ્પર્શ કરી એના ચરણ રજની માથે ચડાવીને પછી કામે ચડીશ. કરો છો ને વાયદો, વચન? રાજુભાઈના મિસિસ, કારણ કે મારો ભાઈ ત્યાં પર મને ફરિયાદ કરે ના ચાલે, હું તમારાથી મોટી છું ઉંમરમાં, એટલે નણંદ કહેવાઉં, એટલે પછી ઘરે આવીશ હું તો હિસાબ લેવા. તો હાથ ઉપર કરો બેન, તમે એવું નહીં, આંગળી નહીં બેન, આપણે આંગળીથી પગ નહીં દબાવવાના, એ તો વાગે બે, મારા ભાઈઓને તકલીફ થાય. બે હાથ ઉપર કરો. જેટલી બી અખંડ સૌભાગ્યવતી બહેનો અને જેટલા પણ મારી બહેનો ચંદનનો તિલક લગાવો છો એ કૃષ્ણ ભગવાનના પગ દબાવજો. હા, જય હો. આ વચન તમે આપ્યું છે, તમારે યાદ રાખવાનું છે. હું મારા ભાઈઓ જોડે સમાચાર લેતી રહીશ આખું જીવન. આવો.